નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમારજી કહે છે કે હે વ્યાસજી, હવે પરમ પ્રેમપૂર્વક શશિમૌલી શિવના એ ચરિત્રનું વર્ણન કરું છું જેની અંદર ત્રિશૂળ દ્વારા દાનવરાજ ગજાસુરનો વધ કર્યો હતો. ગજાસુર મહિષાસુરનો પુત્ર હતો. જ્યારે એણે સાંભળ્યું કે દેવતાઓથી પ્રેરિત થઈને દેવીએ મારા પિતાને મારી નાખ્યા હતા, ત્યારે એનો બદલો લેવાની ભાવનાથી એણે ઘોર તપ કર્યું. એના તપની જ્વાળાથી બધું સળગવા માંડ્યું. ત્યારે બ્રહ્માજીએ એમની સામે પ્રગટ થઈને એની પ્રાર્થના અનુસાર એને વરદાન આપી દીધું કે તને કામને વશ થનાર કોઈ પણ સ્ત્રી અથવા પુરુષથી નહીં મરો. વરદાન મેળવીને એ ગર્વથી છલકાઈ ગયો. બધી દિશાઓમાં તથા સર્વ લોકપાલોના સ્થાનો પર એણે અધિકાર જમાવી લીધો. અંતમાં ભગવાન શંકરની રાજધાની એવી આનંદવન કાશીમાં જઈને તે બધાને સતાવવા લાગ્યો. દેવતાઓએ શિવશંકરને પ્રાર્થના કરી ત્યારે ભગવાન શંભુએ ઘોર યુદ્ધમાં એને હરાવીને ત્રિશૂળમાં પરોવી લીધો. ત્યારે એણે ભગવાન શંકરનું સ્તવન કર્યું. શંકર એના પર પ્રસન્ન થઈ ગયા અને ઈચ્છિત વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે ગજાસુરે કહ્યું કે જો આપ મુજ પર પ્રસન્ન છો તો પોતાના ત્રિશૂળના અગ્નિથી પવિત્ર થયેલા મારા આ ચર્મને આપ સદાને માટે ધારણ કરતા રહો. હે શિવશંકર, જો આપ તુષ્ટ થયા હોય તો મને એક બીજું વરદાન વધારાનું આપો કે આજથી આપનું નામ કૃત્તિવાસા તરીકે વિખ્યાત થઈ જાય. ગજાસુરની વાત સાંભળીને ભક્તવત્સલ શિવશંકરે પરમ પ્રસન્નતાપૂર્વક મહિષાસુર નંદન ગજને કહ્યું કે તથાસ્તુ. હે દાનવરાજ, મારા આ મુક્તિ સાધક ક્ષેત્ર કાશીમાં મારા લિંગ રૂપે સ્થિત થઈ જાઓ. એનું નામ કૃત્તિવાસેશ્વર થશે. આમ કહીને દેવેશ્વર દિગંબર શિવે ગજાસુરના એ વિશાળ ચર્મને લઈ અને ઓઢી લીધું. એ દિવસે બહુ મોટો ઉત્સવ મનાવવામાં આવ્યો. કાશી નિવાસી બધી જનતા હર્ષમગ્ન થઈ ગયા. વિષ્ણુ અને બ્રહ્મા વગેરે દેવતાઓ હાથ જોડીને મહેશ્વરને નમસ્કાર કરીને સ્તુતિ કરવા લાગ્યા.
સનતકુમારજી વ્યાસજીને કથા કરતા આગળ કહે છે કે હવે ચંદ્રમૌલીના એ ચરિત્રનું વર્ણન કરું છું જેમાં શંકરજીએ દુંદુભી નિર્હાદ નામના દૈત્યને માર્યો હતો. દિતિપુત્ર મહાબલી હિરણ્યાક્ષનો વિષ્ણુ દ્વારા વધ થઈ ગયા પછી દિતિને બહુ દુઃખ થયું. ત્યારે દેવશત્રુ દુંદુભી નિર્હાદે એને આશ્વાસન આપીને એ નિશ્ચય કર્યો કે દેવતાઓનું બળ બ્રાહ્મણ છે અને બ્રાહ્મણ નષ્ટ થઈ જશે તો યજ્ઞ નહીં થાય અને યજ્ઞ ન થવાથી દેવતાઓનો આહાર પ્રાપ્ત કરી શકશે નહીં, તેથી નિર્બળ થઈ જશે. ત્યારે હું એમના પર સહજ વિજય મેળવી લઈશ. આવો વિચાર કરીને તે બ્રાહ્મણોને મારવા લાગ્યો. બ્રાહ્મણોનું પ્રધાન સ્થાન વારાણસી છે એ વિચારીને તે કાશી પહોંચ્યો અને વનમાં વનચર બનીને સમિધા લેનાર, જલમાં જલચર બનીને સ્નાન કરનાર અને રાત્રે વાઘ બનીને સૂતેલા એ બ્રાહ્મણોને ખાવા માંડ્યો. એકવાર શિવરાત્રિના અવસર પર એક ભક્ત પોતાની પર્ણશાળામાં દેવાધિદેવ શંકરનું પૂજન કરીને ધ્યાનસ્થ થઈને બેઠા હતા. દુંદુભી નિર્હાદે વાઘનું રૂપ ધારણ કરીને એને ખાઈ જવાનો વિચાર કર્યો, પરંતુ તે ભક્ત શિવ દર્શનની લાલસા લઈને ધ્યાનમાં તલ્લીન થઈ ગયો હતો, માટે એણે પહેલાંથી જ મંત્રરૂપી અસ્ત્રનો વિન્યાસ કરી લીધો હતો. આ કારણે તે દૈત્ય એના પર આક્રમણ કરવામાં સમર્થ ન થઈ શક્યું. આ બાજુ સર્વવ્યાપી ભગવાન શંભુએ એ દુષ્ટ રૂપવાળા દૈત્યના અભિપ્રાયની ખબર પડી ગઈ ત્યારે શંકરે એને મારી નાખવાનો વિચાર કર્યો. એટલામાં જ જેવો એ દૈત્ય વાઘના રૂપમાં એ ભક્તને પોતાનો કોળિયો બનાવવા ચાહે છે, ત્યાં જ જગતની રક્ષા માટે ત્રિલોચન ભગવાન શંકર ત્યાં પ્રગટ થઈ ગયા અને એને બગલમાં દબાવી અને માથા પર વજ્રથી પણ કઠોર એવા મુક્કો માર્યો. તે વાઘ અત્યંત વ્યથિત થઈ ગયો અને પોતાની ગર્જનાથી પૃથ્વી તથા આકાશને કંપાવતો તે મૃત્યુનો ગ્રાસ બની ગયો. બધા લોકો એમના ચરણોમાં પડ્યા અને જય જયકાર કરતા એમની સ્તુતિ કરવા લાગ્યા. તદનંતર મહેશ્વર બોલ્યા કે જે મનુષ્ય અહીં આવીને શ્રદ્ધાપૂર્વક મારા આ રૂપના દર્શન કરશે, નિસ્સંદેહ હું એના બધા ઉપદ્રવો નષ્ટ કરી દઈશ.
જે માનવ મારા આ ચરિત્રને સાંભળીને અને હૃદયમાં મારા આ લિંગનું સ્મરણ કરીને સંગ્રામમાં પ્રવેશ કરશે એને અવશ્ય વિજય પ્રાપ્ત થશે. જે મનુષ્ય વ્યાઘ્રેશ્વરના પ્રાગટ્ય સંબંધી ચરિત્રને સાંભળશે અથવા બીજાને સંભળાવશે પોતાની સમસ્ત મનોવાંછિત પ્રાપ્ત કરી લેશે અને અંતમાં સંપૂર્ણ દુઃખોથી રહિત થઈને મોક્ષનો ભાગી થશે. આ અનુપમ આખ્યાન સ્વર્ગ, યશ અને આયુષ્યને આપનાર તથા પુત્ર પૌત્રની વૃદ્ધિ કરનારું છે. હે વ્યાસજી, બીજી પણ એક કથા સાંભળો કે પરમેશ્વર શિવે દૈત્યને પોતાની પ્રિયા દ્વારા વધ કરાવ્યો હતો. એ ચરિત્રને તમે પરમ પ્રેમપૂર્વક શ્રવણ કરો. વિદલ અને ઉત્પલ નામના બે દૈત્યો હતા. એમણે બ્રહ્માજી પાસેથી કોઈ પણ પુરુષના હાથે ન મરી શકાય એવું વરદાન પ્રાપ્ત કરીને બધા જ દેવતાઓને જીતી લીધા. ત્યારે દેવતાઓએ બ્રહ્માજી પાસે જઈને પોતાના દુઃખને સંભળાવ્યું. ત્યારે બ્રહ્માજીએ એમને કહ્યું કે તમે શિવા સહિત શિવનું આદરપૂર્વક સ્મરણ કરીને ધૈર્ય ધારણ કરો. એ બંને દૈત્યો નિશ્ચય જ દેવીને હાથે માર્યા જશે. એક સમયે નારદજી દ્વારા પાર્વતીના સૌંદર્યની પ્રશંસા સાંભળીને એ બંને દૈત્ય એમનું અપહરણ કરવાની વાત વિચારવા લાગ્યા અને પાર્વતીજી જ્યાં દડો ઉછાળી રહ્યા હતા ત્યાં જ તે જઈને આકાશમાં વિચરવા લાગ્યા. એ બંને ગણોનું રૂપ ધારણ કરીને અંબિકાની નિકટ આવ્યા. ત્યારે દુષ્ટોનો સંહાર કરનારા શિવે અવહેલનાપૂર્વક એમની તરફ જોઈને એમના નેત્રોથી પ્રગટ થયેલી ચંચળતાને કારણે તરત જ એમને ઓળખી લીધા. પછી તો મહાદેવે દુર્ગતિ નાશિની મા દુર્ગાને કટાક્ષ દ્વારા સૂચિત કરી દીધું કે આ બંને દૈત્ય છે, ગણ નથી. ત્યારે પાર્વતીજી પોતાના પરમેશ્વર શંકરના એ નેત્ર સંકેતને સમજી ગયા. શિવજીની અર્ધાંગિની પાર્વતીએ એ સંકેતને સમજીને એ જ દડાથી એકી સાથે જ એ બંને પર ઘા કર્યો. ત્યારે મહાદેવીના એ દડાથી આહત થઈને એ બંને દુષ્ટ દૈત્ય ચક્કર ફરતા ફરતા ભૂતલ પર પડી ગયા અને ધરાશાયી થઈ ગયા. આ રીતે અકાર્ય કરવાને માટે તૈયાર થયેલા એ બંને દૈત્યોને ધરાશાયી કરીને એ દડો લિંગ રૂપે પરિણિત થઈ ગયો.
સમસ્ત દુષ્ટોનું નિવારણ કરનાર એ લિંગ કંદુકેશ્વર નામે વિખ્યાત થયું અને કાશીમાં સ્થિત કંદુકેશ્વર લિંગ દુષ્ટોનું વિનાશક, ભોગ મોક્ષનું પ્રદાન કરવાવાળા અને સર્વદા સત્પુરુષોની સમસ્ત કામનાઓને પૂર્ણ કરનારા છે. જે મનુષ્ય આ અનુપમ આખ્યાનને હર્ષપૂર્વક સાંભળે છે તે આ લોકમાં વિવિધ પ્રકારના સંપૂર્ણ ઉત્તમોત્તમ સુખો ભોગવીને દેવ દુર્લભ દિવ્ય ગતિને પ્રાપ્ત કરી લે છે. બ્રહ્માજી કહે છે કે હે મુનિ સત્તમ, મેં તમારી આગળ રુદ્ર સંહિતા અંતર્ગત યુદ્ધખંડનું વર્ણન કરી દીધું છે. આ ખંડ સંપૂર્ણ મનોરથનું ફળ પ્રદાન કરનારું છે અને શિવજીને સદા પ્રિય પણ છે. સૂતજી કહે છે કે આ રીતે બ્રહ્મપુત્ર નારદ શંકરના ઉત્તમ યશને સાંભળીને કૃતાર્થ થઈ ગયા. આ બ્રહ્મા અને નારદનો સંવાદ પૂર્ણ રૂપે કહી દીધો. હવે તમારે વધારે શું સાંભળવાની ઈચ્છા છે? મિત્રો, શિવપુરાણની અંદર આવેલી રુદ્ર સંહિતા અહીંયા સમાપ્ત થાય છે. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.